નમસ્તે, આજે આપણે વર્કપ્લેસ એપ વિશે જાણીશું. વર્કપ્લેસ એપની મદદથી તમે યુથનેટ કોર્સ શીખશો. સૌથી પહેલા પ્લે સ્ટોરમાં જઈને Workplace from Facebook app install કરો. એપમાં લોગિન કરવા માટે લોગિન વિથ યુઝરનેમ પસંદ કરો અને તમારું યુઝરનેમ અને પાસવર્ડ લખો. હવે તમે વર્કપ્લેસ પર આવી ગયા છો. હોમ વિભાગમાં તમે હમણાં જ શેર કરેલ પોસ્ટ જોઈ શકો છો. આ ગ્રુપ આઇકન છે. જે કોર્સમાં તમે પ્રવેશ મેળવ્યો છે તેની બેચ વર્કપ્લેસ ગ્રુપમાં બનાવવામાં આવશે. તમારા ગ્રુપમાં પ્રવેશ મેળવો. આ ગ્રુપમાં મેન્ટર તમારી સાથે અભ્યાસ સામગ્રી જેમ કે પોસ્ટર, પોલ, વિડિયો સમયાંતરે મોકલશે. પોસ્ટર વાંચીને અથવા વિડિયો જોયા બાદ પોસ્ટ લાઇક કરો અને કોમેન્ટ વિભાગમાં તમારા મંતવ્ય લખો. પોલમાં દર્શાવેલ પ્રશ્નોના જવાબ આપવા માટે સાચો વિકલ્પ પસંદ કરો. ઉપરાંત તમે તમારી એક્ટિવિટીઝના ફોટો અથવા વિડિયો કોમેન્ટ વિભાગમાં અપલોડ કરી શકો છો. તમારી કોમેન્ટ અમુક સેકન્ડ માટે દબાવીને રાખો. તમને રિપ્લાય, ડિલીટ અને એડિટના ઓપ્શન દેખાશે. એડિટ ઓપ્શન પર ટચ કરો અને તમારી કોમેન્ટ લખો. તમે તમારી કોમેન્ટ ડિલીટ ઓપ્શન પસંદ કરીને દૂર પણ કરી શકો છો. નોટિફિકેશન આઇકનમાં જઈને તમે હમણાં જ શેર કરેલી પોસ્ટ અથવા કોમેન્ટની સૂચના જોઈ શકો છો. સેટિંગમાં જઈને તમે હેલ્પ અને સેટિંગ પસંદ કરો. ડાર્ક મોડથી તમારું બેકગ્રાઉન્ડ કાળું દેખાશે. ભાષા ઓપ્શનમાં જઈને તમે તમારી મનપસંદ ભાષા પસંદ કરી શકો છો, જેમ કે હિન્દી. નીચે તમે લોગઆઉટ ઓપ્શન પર ટચ કરીને એપમાંથી બહાર આવી શકો છો. હવે આપણે જાણીશું કે વર્ક ચેટ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ. તેના માટે ઉપર જમણા ખૂણામાં દેખાતા ચેટ આઇકન પર ટચ કરો. ત્યારબાદ ઇન્સ્ટોલ બટન પર ટચ કરવાથી તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ ખુલી જશે. Workplace chat app download થયા પછી લોગિન વિથ યુઝરનેમ પસંદ કરો અને તમારું વર્કપ્લેસ યુઝરનેમ અને પાસવર્ડ લખો. લેવલ વન ગ્રુપ ચેટમાં પ્રવેશ મેળવો. હવે તમે વર્કપ્લેસ ચેટનો ઉપયોગ વિડિયો કોલિંગ અને તમારા કોર્સ સંબંધિત પ્રશ્નો પૂછવા માટે કરી શકો છો. મેન્ટર કોર્સ સંબંધિત સૂચનાઓ પણ ચેટમાં પોસ્ટ કરશે. ઉપરની તરફ એક કેમેરા આઇકોન પર ટચ કરીને તમે વિડિયો કોલ શરૂ કરી શકો છો.
અગાઉથી કોઈ વિડીયો કોલ ચાલી રહ્યો હોય તો તમે જોઈન બટનને ટચ કરીને ડાયરેક્ટ તે વિડીયો કોલમાં જોડાઈ શકો છો. જેવી રીતે અહીંયા વિડીયો કોલ વડે અંગ્રેજીનો ક્લાસ ચાલી રહ્યો છે. જે લોકો આ કોલમાં છે તે બધા લોકો અહીંયા તમને જોવા મળશે. ફોન સ્ક્રીન પર ટેપ કરો, તેના પછી વચ્ચે આપેલ માઇકના નિશાનને ટચ કરીને તમે માઇકને બંધ અથવા શરૂ કરી શકો છો. તેના સિવાય નીચે આપેલ કેમેરા આઇકોનથી તમે તમારો કેમેરા બંધ અથવા ચાલુ કરી શકો છો. લાલ બટનના માધ્યમથી તમે કોલને છોડી પણ શકો છો. આશા છે કે આ વર્કપ્લેસ અને વર્ક ચેટ એપનો ઉપયોગ કરવાનું શીખી ગયા હશો. ધન્યવાદ.